GST સુધારાને વેગ મળતા ભારતીય શેર બજારમાં તેજી. બીએસઈ sensex એક હજાર સો પોઈન્ટ વધીને એક્યાસી હજાર છસો નજીક, તો nifty પચીસ હજાર નજીક કરી રહ્યા છે કારોબાર. ઓટો સેક્ટરના શેરોમાં આઠ ટકાથી વધુની તેજી. લોકસભામાં આજે આઈએસએસ મિશનની સફળતા પર વિશેષ ચર્ચા. જનવિશ્વાસ સંશોધન અને ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ સંશોધન બિલ પણ સૂચિબદ્ધ. તો રાજ્યસભામાં ભારતીય પોર્ટ વિધેયક પર થશે ચર્ચા. ચીનના વિદેશ મંત્રી વાંગ યી બે દિવસીય ભારત મુલાકાતે. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર સહિત એનએસએ અજીત ડોભાલ સાથે કરશે બેઠક. ભારત ચીન સીમા અને વેપાર સહિતના મહત્વના મુદ્દે ચર્ચાની સંભાવના. છત્તીસગઢના બીજાપુરમાં નક્સલવાદ વિરોધી અભિયાનમાં ડીઆરજેનો એક જવાન શહીદ, ત્રણ ઘાયલ. નેશનલ પાર્ક વિસ્તારમાં તપાસ માટે નીકળી હતી સુરક્ષા દળોની ટીમ. જમ્મુ કાશ્મીરના કઠુઆ અને કિશ્તવાડમાં રાહત બચાવ અભિયાન પૂરજોશમાં. બંને જગ્યાએ વાદળ ફાટતા ભારે તબાહી. તો હરિયાણા મનાલી નેશનલ હાઈવે આજથી શરૂ થવાની સંભાવના. રાજ્યના એકસો ત્રાણું તાલુકાઓમાં મેઘમહેર. રાજકોટના ધોરાજીમાં ત્રણ ઇંચથી વધુ વરસાદ. આજે પોરબંદર, જૂનાગઢ સહિત છ જિલ્લામાં ભારે વરસાદની આગાહી. કપાસ મગફળીના પાકને મળ્યું જીવનદાન. જગતનો તાત ખુશખુશાલ. નવસારીના બિલીમોરા સોમનાથ મહાદેવ મેળામાં તૂટી રાઈડ. બે મહિલા, બે બાળકો સહિત પાંચ લોકો ઈજાગ્રસ્ત. રાઈડ ઓપરેટરની સ્થિતિ ગંભીર. રાઈડમાં દસ લોકો હતા સવાર. શ્રાવણના છેલ્લા સોમવારે રાજ્યભરના શિવાલયોમાં ભક્તોનું ઘોડાપૂર. મંદિરોમાં હર હર મહાદેવના જયઘોષો ગુંજતા ભક્તિપૂર્ણ માહોલ. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ સહિત રાજ્યના શિવાલયોમાં વિશેષ શણગાર દર્શન. જન્માષ્ટમી નિમિત્તે યાત્રાધામ દ્વારકામાં ઉમટ્યું માનવ મહેરામણ. છેલ્લા ચાર દિવસમાં પાંચ લાખથી વધુ શ્રદ્ધાળુઓએ કાળિયા ઠાકોરના દર્શન કરી અનુભવી ધન્યતા. પ્રશાસન દ્વારા સલામતીના પૂરતા બંદોબસ્ત.
અને હવે સમાચાર જોઈએ વિગતવાર ને સૌથી પહેલા શરૂઆત કરીશું શેર બજારથી. ભારતીય શેર બજાર આજે એક હજાર પોઈન્ટના ઉછાળા સાથે ખુલ્યું હતું. GSTમાં સુધારાને વેગ મળતા બજારમાં તેની હકારાત્મક અસર જોવા મળી રહી છે. હાલમાં બોમ્બે સ્ટોક એક્સચેન્જનો બીએસઈ સૂચકાંક એક હજાર તેર પોઈન્ટ વધીને એક્યાસી હજાર છસો અગિયારની સપાટીએ, તો એનએસઈ nifty ત્રણસો બાવન પોઈન્ટ વધીને ચોવીસ હજાર નવસો ત્યાસીની આસપાસ વેપાર કરી રહ્યો છે. બીએસઈ મિડકેપ અને સ્મોલ કેપ સૂચકાંકો દરેકમાં એક ટકા વધ્યા હતા. તેમજ સોના ચાંદી બજારમાં પણ તેજી જોવા મળી રહી છે.